આજની રજૂઆત એ છે કે આણંદ મહાનગરપાલિકા બને 6 મહિનાથી ઉપર થઈ ગયા છે. ખુદ નરેન્દ્રભાઈ મોદી વડાપ્રધાન આપણા કહે છે કે લારી પાથરણાવાળા માટે પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના હેઠળ એમને વેન્ડિંગ ઝોન મળવું જોઈએ. તો આણંદ મહાનગરપાલિકામાં કરમસદ, વિદ્યાનગર અને આણંદ શહેરની અંદર વેન્ડિંગ ઝોન મળે. બીજા નંબરની માગણી છે કે આણંદ શહેરની આન બાન શાન વર્ષોથી ટૂંકી ગલી છે. તમે જોવો છો કે દિલ્હીની અંદર જેમ સરોજની માર્કેટ, અમદાવાદમાં ભદ્રનો કિલ્લો, બરોડામાં મંગળ બજાર, એમ વેન્ડિંગ ઝોન ત્યાંની સરકારે જાહેર કર્યું છે. તો આણંદના ટૂંકી ગલીના વેપારી મિત્રો માટે પણ વેન્ડિંગ ઝોન બનાવવામાં આવે. જ્યાં સુધી બનાવવામાં ના આવે ત્યાં સુધી વૈકલ્પિક વ્યવસ્થા તેમને કરી આપવામાં આવે. એ માગણી સાથે આજે અમે લારી પાતળા વાળા મિત્રો સાથે અમે મહાનગરપાલિકા ખાતે કમિશનરને રજૂઆત કરવા આવ્યા છે, પણ કમિશનર સાહેબ હાજર છે નહીં. બીજા નંબર પર ડેપ્યુટી કમિશનર પોતાની એસી ચેમ્બરમાંથી બહાર નથી નીકળતા. એ એસી ચેમ્બરની બહાર નીકળશે તો એમને ખબર પડશે કે આણંદ મહાનગરપાલિકાની અંદર કેટલી સમસ્યાઓ છે. એ માગણી સાથે આજે અમે આણંદ મહાનગરપાલિકા આવ્યા.